અને અમારે છે ને તો ભાઈ કોઈને પાંચ રૂપિયાની બોટલની પાણીની અને ગ્લુકોઝ ના જરૂર નથી અમે વડોદરા વાસીઓ છે ને લોકોને મદદ કરનારા છે હવે અમે અમારી મદદ કરી લઈશું બરાબર છે આ લોકોએ અમને ગેરમાર્ગે દોર્યા કે છે આજવાના દરવાજા બંધ કર્યા અને પાણી આયા તમે અમારી કોતરો ખાઈ ગયા છે અમારા નો હિસાબ આપશે આ લોકો અમારી ગયા અઘોરા માલ નું શું કરશો બોલો અમારી કોતરો જે ખાઈ ગયા છે એનું શું કરશો તમે છે એનો કોઈ નો હિસાબ અમારા સ્મશાનો ખાઈ ગયા અમારા તળાવો ખાઈ ગયા અમારા કોમન પ્લોટ ખાઈ ગયા અમારી ગૌચરો ખાઈ ગયા છે આનો હિસાબ આપશો તમે કેમ આવ્યા છો વડોદરાની જનતા પોતાનો ન્યાય પોતે કરી લેશે ભાઈ વડોદરાની જનતા પોતે કરી લેશે આપડે આખા વડોદરાની સફાઈ કરીએ છીએ પહોંચી જાય છો તમે આખા